અંકલેશ્વર શહેરના ઉમરવાડા ગામ તરફ જવાના માર્ગ ઉપર આવેલા દારૂલ ઉલુમમાં ગૌવંશનું કટિંગ કરાતું હોવાની માહિતીના આધારે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે ગૌમાંસ ઝડપી પાડ્યું હતું. પોલીસે એકસો પાંસઠ કિલો શંકાસ્પદ ગૌમાંસ સાથે ચાર ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શંકાસ્પદ ગોમાંસના ચાર શિંગડા અને શંકાસ્પદ ગોવંશની બે ખોપડી તથા ગોવંશના આઠ પગ પડ્યા હતા. પોલીસે સ્થળ પરથી એકસો પાંસઠ કિલો શંકાસ્પદ ગોમાંસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે સ્થળ પરથી ઇફ્તેખાર ઉર્ફે ઇશ્તિયાક કમાલ કુરેશી, મોહમ્મદ અલ્ફાઝ ઉર્ફે ગોડો સિરાજ શેખ, મોહમ્મદ જુનેદ ઉર્ફે ખટ્ટો અનવર કુરેશી અને મોહમ્મદ સરફરાજ ઉર્ફે દેવીલાલ ગુલામ કાદર ખલીફાને ઝડપી પડાયા હતા. પોલીસે સ્થળ પરથી એક લાકડાના હાથાવાળો કુહાડો, ચાર લોખંડના હાથાવાળા મોટા છડા, ત્રણ લાકડાના હાથાવાળા ધારદાર ચપ્પા, એક પ્લાસ્ટિકના હાથાવાળું ધારદાર ચપ્પુ, ત્રણ લોખંડના હાથાવાળા મસ્કરો તથા બે મોબાઈલ અને રૂમની બહાર પડેલી એક સ્પ્લેન્ડર પ્લસ જીજે સોળ ડીએ ત્રેસઠ જીરો નવની કબજે કર્યા હતા. પોલીસે શંકાસ્પદ ગોમાંસના નમૂના લઈને એફએસએલ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી છે.